Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલમાં ગેરકાયદેસર દબાણો ઉપર કલોલનું જી.સી.બી ફરી વળ્યું. કલોલ નગરપાલિકા દ્વારા શાક માર્કેટ ઓવરબ્રિજથી લઈ અને સિંદબાદ હોટલ સુધી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નગરપાલિકાનો કાફલો જીસીબી સાથે પહોંચી સ્થળ પર દબાણો દૂર કરવા આવી પહોંચ્યો હતો અને નગરપાલિકાની ટીમ દ્વારા કાચા તેમજ પાક્કા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. કલોલ નગરપાલિકા દ્વારા છેલ્લા એક મહિનાથી જાહેર માર્ગો પર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કલોલ કોર્ટ પાસે થયેલ અકસ્માતમાં એક મહિલાનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો પર બેસતા પાછળના વાળા તેમજ લારીઓવાળાઓને દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈ અને કલોલ આયોજન નગર પમ્પિંગ સ્ટેશન પાસે કલોલ નગરપાલિકાની જગ્યા નગરપાલિકાની જગ્યા પર થયેલ દબાણો દૂર કરવા નગરપાલિકાની ટીમ તેમજ કલોલ નગરપાલિકાના ચીફ ઓફિસર નીતિન બોડાત પહોંચી ને કાચા તેમજ પાક્કા દબાણો દૂર ઉપર જીસીબી વાળ્યું હતું અને તેમજ સરકારી જગ્યા પર બાર દુકાનોના દબાણો દૂર કરી કુલ છસો બાર ચોરસ મીટર જગ્યા, જેની બજાર કિંમત એક કરોડ એંસી લાખની આસપાસ થાય છે, આ જગ્યાની દબાણો દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ સંજય નાયક, કલોલ.
નગરપાલિકા દ્વારા રસ્તા પર ટ્રાફિકના જે ઇસ્યુ હતા અને જે કોર્ટ પાસે જ અકસ્માત થયો અને રસ્તા પર જે શેરી ફેરિયા હતા એનું અકસ્માતે અવસાન થયું હતું, એના અનુસંધાને નગરપાલિકા દ્વારા ટ્રાફિક નડે નહીં અને રસ્તામાં કોઈ શેરી ફેરિયા નુકસાન ના થાય અને પબ્લિકને પણ રસ્તા ખુલ્લા મળી રહે એ માટેની ઝુંબેશ છેલ્લા એકાદ માસથી ચાલુ છે. અને સાથે સાથે જે શેરી ફેરિયાઓ હતા એમના વૈકલ્પિક જગ્યાઓ માટે નગરપાલિકાની જે જગ્યાઓ હોય એ ખુલ્લી કરાવી અને વૈકલ્પિક માટે એમને ઉપલબ્ધ થાય એ દિશામાં નગરપાલિકા આયોજન કરી રહી છે. અને એના અનુસંધાને આજે આયોજન નગર પમ્પિંગ સ્ટેશન નજીક જે નગરપાલિકાની જમીન હતી એના જે દબાણો છે એ હટાવવાનું ચાલુ કરેલું.